ભરૂચ કલેક્ટરના જાહેરનામાનો અનાદર કરતા વધુ છ ઉદ્યોગો સામે ફરિયાદ, છેલ્લા ચોવીસ કલાકમાં બાર ફરિયાદ નોંધાઈ છે. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલ સાયખા કેમિકલ ઝોનમાં કાર્યરત વધુ છ ઉદ્યોગો સામે પોલીસે લાલ આંખ કરી છે. વાગરાના સાયખા જીઆઈડીસીમાં પ્રસ્થાપિત લઘુ ઉદ્યોગકારો કોઈપણ હિસાબે કલેક્ટરના આદેશનું પાલન કરવા તૈયાર ન હોય તેમ લાગી રહ્યું છે. વાગરા પોલીસે છ અને ત્યારબાદ વધુ છ ઉદ્યોગો સામે જાહેરનામા ભંગના ગુનાની નોંધ કરી ઉદ્યોગકારો અને ઉદ્યોગ સંચાલકોને જવાબ માંગ્યો છે. ઔદ્યોગિક એકમોમાં કામ કરતા પરપ્રાંતીય કામદારોની સ્થાનિક પોલીસ મથકમાં નોંધણી કરાવવા કલેક્ટર કચેરી દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, પરંતુ જિલ્લા કલેક્ટરના આદેશને ધોળીને પી જનાર કંપની ધારકોની રીઢી સીધી કરવાનું વાગરા પોલીસે પણ મન બનાવી લીધું છે. સાયખામાં કાર્યરત વધુ છ કંપનીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં ક્રમશઃ જોઈએ તો Arthav Industries, P Y General Intermediate, Suni Sunis Chemical Private Limited, Savkasi Chemical Private Limited, M S Industries, Dicosys Private Limited નાઓ વિરુદ્ધ જાહેરનામા ભંગના ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વીતેલા ચોવીસ કલાક દરમિયાન પોલીસે કુલ બાર ગુનાઓ નોંધ્યા હતા. કાયદાનો દુરુપયોગ અને ભંગ કરનાર ઉદ્યોગકારોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.